નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 03/06/2024, વાર સોમવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે, તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1330થી ઊંચો ભાવ 1518 રૂપિયા, ઘઉં 492થી 523, ઘઉં ટુકડા 495થી 553, તુવેરની વાત કરીએ તો 1800થી 2418 રૂપિયા, ચણા 1130થી 1310, અડદ 1550થી 1946, મગ 1400થી 1700 રૂપિયા, ચણા સફેદ 1450થી 2100 રૂપિયા, વાલદેશી 1100થી 1650, સિંગદાણા 1590થી 1700 રૂપિયા, મગફળી જાડી 1100થી 1325, મગફળી ઝીણી 1100થી 1374, એરંડા 970થી 1077, તલી 2330થી 2630, સોયાબીન 870થી 900 રૂપિયા, તલ કાળા 2900થી 3205, લસણ 1600થી 3450, ધાણા 1200થી 1525. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 5400 રૂપિયા, રાઈ 1120થી 1390, મેથી 913થી 1384, વટાણા 900થી 1850, રાયડો 960થી 1060. ડુંગળીની વાત કરીએ તો 180 રૂપિયાથી 485 રૂપિયા. ડુંગળીની અંદર પણ ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે. કલોંજી 3200થી 3910. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 948થી ઊંચો ભાવ 1501 રૂપિયો, મગફળી ઝીણી 851થી 1291, મગફળી જાડી 1046થી 1246, તુવેરની વાત કરીએ તો 1500થી 2350 રૂપિયા, ચણા 1100થી 1346, ધાણા 1125થી 1511, ધાણી 1100થી 1611, ઘઉં 461થી 560, બાજરો 350થી 441, અડદ 1150થી 1800 રૂપિયા, રાયડો 800થી 1150, મેથી 450થી 1150, સોયાબીન 815થી 891, મગ 1450થી 1700 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 5121 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.